પાણી નાખે ને એના જ.
રસ્તો પડે ઓલી બાજુ વચ્ચે રસ્તો પડે. ત્યાં આપણે હમણાં છે ને મેળ આવે ને, કાલ પરમ દી જ્યારે જઈએ તો જોઈએ, તમને કોલ કરીશ.
કિશન.
જો રિટર્ન આવે નહીં. ના ના, નહીં આવે. એ તો કરવા છે, આજે માથે ચડાવી.
અત્યારે જ્યારથી ખ્યાલ આવ્યો છે કે અહીંયા આ વિસ્તારમાં, ઓડદર રતનપર વિસ્તારમાં જે જુરી વિસ્તાર કહેવાય છે, ત્યાં આગ લાગેલી છે. એના અનુસંધાને કલેક્ટર સાહેબ શ્રી દ્વારા સૂચના આપવામાં આવતા નગરપાલિકાની ટીમ, પોલીસની ટીમ અને ફોરેસ્ટ વિભાગની ટીમ જુદા જુદા સાધનો દ્વારા આગ ઓલવવાનો પ્રયાસો કરી રહ્યા છે. કુલ અત્યારે ચાર ફાયર ટેન્ડર કાર્યરત છે. ઉપરાંત વધારાના બે નેવીના અને કોસ્ટગાર્ડ અથવા એરપોર્ટ ડિરેક્ટરને પણ કીધેલું છે, એટલે ત્યાંથી પણ એક વધારાના ફાયર ટેન્ડર પણ મોકલી આપવામાં આવે છે અને બે જેસીબી દ્વારા અત્યારે ફાયર લાઇન જેવું કટ કરીને બનાવવામાં આવે છે, જેથી આગ આગળ વિસ્તારમાં ના પ્રસરે.
વિભાગના કંટ્રોલ રૂમમાં અંદાજે 1, 1:15 આજુબાજુ ચોરીમાં કે જ્યાં અવારનવાર આગની ઘટના બને છે ત્યાં આગ લાગવાનો બનાવનો અમને જાણ થઈ હતી. તાત્કાલિક જ એક ફાયર ટીમ જે મોટું ફાયર બાઉઝર લઈને રવાના થઈ હતી અને અહીંયા પેલી પ્રથમ પરિસ્થિતિનું નિરીક્ષણ કરતા વધારે ફાયર ફાઇટરની જરૂર પડતા અન્ય બે ફાયર ફાઇટર પણ રવાના થયેલા હતા તથા ફાયર ફાઇટરને અસિસ્ટ કરવા માટે એક ફાયર ટેન્કર પણ અમે બોલાવેલું હતું. પછી ત્યારબાદ વધારે આગનો બનાવ હોવાથી બંને સાઈડના રસ્તા પોલીસ વિભાગને જાણ કરી અને ફોરેસ્ટ વિભાગને જાણ કરી બંને બાજુના રસ્તા બંધ કરાવેલા છે અને હાથી સિમેન્ટનું તથા બિરલા ફેક્ટરીનું પાણીનું ટેન્કર પણ બોલાવેલું છે તથા ઉપલેટાથી અમારી એક ટીમ પણ રવાના થઈ છે, જે ફાયર ફાઇટર લઈ અને મોટર બાઉઝર લઈ અને અહીંયા અસિસ્ટ માટે આવશે.
અત્યારે કુલ કેટલી ટીમો કામ કરી?
અત્યારે કુલ પાંચ ટીમો કામ કરી રહી છે. બધો સ્ટાફ પણ અહીંયા છે અને અંદરની બાજુ જવાય એવી કોઈ પરિસ્થિતિ છે નહીં, એટલે અમે જેટલું બને એટલું કે આગળ વધતું અટકે અને પાણી એવી રીતે મારીએ છીએ કે આગળ વધારે બનાવ ના બને.
છેલ્લા કેટલા દિવસમાં કેટલી વખત આગ?
છેલ્લા આ જ વીકમાં માનો 7થી 8 વખત ફાયર બ્રિગેડને જાણ થયેલા છે કે જેમાં આ સેમ ટુ સેમ જગ્યાએ જ બનાવ બને છે. તો જેથી મારી અપીલ છે કે આ પાછળ આગને પાછળ બનાવનું કારણ જાણવા તજવીજ કરવામાં આવે.
અને હવે આજે જુરી છે, બરાબર કે શિયાળાનો સમય છે, ઠંડીનો સમય છે, આમાં ખરેખર તમારા અનુભવ પ્રમાણે અત્યારે આગ લાગી શકે કુદરતી?
અત્યારે આગ લાગવાના ચાન્સ ઓછા છે, પણ પરંતુ આ કોઈ માનવ સર્જિત ઘટના હોઈ શકે એવી પ્રાથમિક અનુમાન લાગે છે.
અત્યારે કોણ કોણ છે અત્યારે આગ બુઝાવવા માટે?
અત્યારે એક તો ફાયર વિભાગ છે, એની સાથે હાથી સિમેન્ટ ફેક્ટરીના પણ ફાયર બ્રિગેડ છે, બિરલાનું ફાયર ટેન્કર છે, ફોરેસ્ટ વિભાગ હાજર છે અને પોલીસ વિભાગ પણ હાજર છે.